સુરતમાં વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી VNSGU દ્વારા પરીક્ષામાં ગેરરીતિ સામે કડક વલણ અપનાવવામાં આવ્યું છે. યુનિવર્સિટીની ઇન્કવાયરી કમિટીએ બેઠકમાં ગેરરીતિ આચરનારા વિદ્યાર્થીઓ સામે આકરા પગલાં લેવાનો નિર્ણય લીધો છે. તે પ્રમાણે 147 વિદ્યાર્થીને જૂન જુલાઈની પૂરક પરીક્ષા આપવા દેવાશે નહીં. વિદ્યાર્થીઓ પરીક્ષામાં કાપલી, હાથ પગ પર કે પેન્સિલ રબર પર લખાણ લખીને આવ્યા હતા. કમિટીએ આક્ષેપિત વિદ્યાર્થીઓના નિવેદનો પણ નોંધ્યા હતા.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલયની હાલમાં માર્ચ એપ્રિલની આપણી જે વાર્ષિક પરીક્ષાઓ ચાલી રહી હતી, એ પરીક્ષા દરમિયાન આપણી સ્કોડની ટીમે અથવા તો બ્લોક સુપરવાઇઝરે અથવા તો આપણે જે ઈ વોલ છે એના માધ્યમથી આપણે સર્વેલન્સ કરીએ છીએ. એ સર્વેલન્સના માધ્યમથી જ્યાં જ્યાં પણ વિદ્યાર્થી જ્યારે પકડાયેલા છે, તો હાલમાં જ 147 જેટલા વિદ્યાર્થીઓને આપણે આ સર્વેલન્સના માધ્યમથી એમને પકડ્યા છે. પકડ્યા પછી વિદ્યાર્થીનો સમગ્ર મામલો એમપેકની અંદર આવતો હોય છે. માલ પ્રેક્ટિસ એન્ડ ઇન્ક્વાયરી કમિટીના નામથી આપણે જેને ઓળખીએ છીએ, એ એમપેકમાં એક સુનાવણી થતી હોય છે. વિદ્યાર્થીઓને નેચરલ જસ્ટિસ ફોલો થાય એટલા માટે આપણે એને રૂબરૂ બોલાવી રૂબરૂ આપણે સાંભળીએ છીએ. સુનાવણીના અંતે પંચ હોય છે. પંચ એનો નિર્ણય લઈને એને કંઈ સજા કરતી હોય છે. સજાની અંદર હાલમાં આપણી પાસે આપણા યુનિફોર્મ સ્ટેચ્યુટમાં અલગ અલગ પ્રકારની જોગવાઈ છે. ગુનાના સપ્રમાણમાં એને સજા કરવાની જોગવાઈ હોય છે. એ મુજબ એને સજા થતી હોય છે અને એની અંતિમ મંજૂરી માટે યુનિવર્સિટીના જે વિવિધ સત્તામંડળો છે, ઉદાહરણ તરીકે એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને બોર્ડ ઓફ મેનેજમેન્ટ, એમાં બાબત રજૂ થતી હોય છે અને સદર સત્તામંડળોના ઠરાવ અનુસાર તંત્ર દ્વારા આ પ્રકારે આમાં કામગીરી થતી હોય છે. હાલમાં જે છેલ્લે જે એમપેકમાં સુનાવણી હતી એમાં લગભગ 147 જેટલા વિદ્યાર્થીઓને આપણે સર્વેલન્સ દરમિયાન પકડેલા છે અને એ વિદ્યાર્થીઓ કાં તો એના જે તે વિષયનું પરિણામ રદ થશે અથવા તો એ આગામી પરીક્ષા નહીં આપી શકે અથવા તો એ પૂરક પરીક્ષા નહીં આપી શકે અને જો ગુનાનું પ્રમાણ કંઈ ગંભીર હશે તો એ એક પરીક્ષા, બે પરીક્ષાની પણ આપણે એને પરીક્ષા નહીં આપવા દઈએ. આ પ્રકારની જોગવાઈ આપણા યુનિફોર્મ સ્ટેચ્યુટમાં કરવામાં આવેલી છે.